નમસ્કાર. વાંકાનેરની 12 વર્ષની ધ્રિષ્યા બુદ્ધદેવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં તેમણે પિતા સમાન નરેન્દ્ર મોદીને વિનંતી કરી છે કે શાળામાં ભારે દફતરોના ભાર હળવો કરવા માટે લોકરની વ્યવસ્થા કરવામાં આવે. સાથે જ ધ્રિષ્યાએ શાળાઓને હોમવર્ક મુક્ત બનાવવાની પણ માંગણી કરી છે. તેમનું કહેવું છે કે સ્કૂલ પછી હોમવર્ક અને ટ્યુશનના કારણે બાળકોનું બાળપણ છીનવાઈ રહ્યું છે. તેથી જ વાલીઓએ પણ દબાણ ઓછું કરવું જોઈએ અને દેશભરના વિદ્યાર્થીઓને આ અભિયાનમાં જોડાઈને પોતાનો અવાજ ઉઠાવવો જોઈએ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
મારું નામ ધ્રિષ્યા હર્ષદભાઈ બુદ્ધદેવ છે અને હું સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણું છું. હા, મેં શ્રી નરેન્દ્રભાઈ મોદીને લેટર લખ્યો છે, કારણ કે તે મારા પિતા તુલ્ય છે અને મને એવું લાગે છે કે આ લેટર તેમની પાસે પહોંચશે અને મને તેનું સોલ્યુશન મળશે. દરેક સ્કૂલમાં બહુ બધું હોમવર્ક, પ્રેશર અને બહુ બધું આપે છે, બહુ બધી બુક્સ આપે છે, જેનાથી બેગનું વજન ભારે થાય છે અને દરેક સ્કૂલમાં લોકર હોવું જોઈએ, જેનાથી અમે અમારું બેગ તેમાં રાખી શકીએ અને હળવાશથી ભણી શકીએ. કે દરેક સ્કૂલમાં પ્રેશર આપે છે અને બધા પેરેન્ટ્સે પણ એ પ્રેશર સ્વીકારી લીધું છે અને તે વચ્ચે અમારું બાળપણ છીનવાય છે. અને હું પેરેન્ટ્સને પણ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક પ્રેશર ઓછું આપે અને સ્કૂલમાં પણ કહે કે આટલું બધું હોમવર્ક કે પછી આટલું બધું પ્રેશર ન આપે. અને હું મારા જેવડા કિડ્સ, સ્ટુડન્ટ્સ, જે પણ ચિલ્ડ્રન્સ છે એને હું કહું છું કે આવી જ રીતે લેટર પીએમને લખે અને મારા અભિયાનમાં જોડાય. હા, મને એવું લાગે છે કે આ લેટર પીએમ સુધી પહોંચશે અને અમને અમારું સોલ્યુશન મળશે.